આશ્રમ શાળાઓની સ્થાપના કરવામાં આવેલી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ આશ્રમ શાળામાં શિક્ષક બનવું હોય તો પણ સત્તર સત્તર લાખ રૂપિયા લેવામાં આવે છે. જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે અને શિક્ષક સહિત આશ્રમ શાળાના જે બાળકો છે એની પાસે પણ ઉઘરાણા કરી અને ભ્રષ્ટવામાં આવે છે. જેમાં જોવા જઈએ તો શાળા વિકાસના નામે શિક્ષકો પાસેથી પચાસ પચાસ હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે અને લાઇટ બિલ હોય, ભોજન બિલ હોય, લાકડા ભાડું હોય, અનાજ ભાડું હોય, આ બધાની પેટે રકમ માગવામાં આવે છે અને તમામ ધાક ધમકી આપીને આ રકમ એ મંડળમાં આપવાની રહેતી હોય છે.
મારી આશ્રમ શાળાના પ્રમુખનું નામ વસંતભાઈ બરજુલભાઈ પટેલ છે, જેમના દ્વારા અમને મૌખિક કહેવામાં આવેલ કે તમારી ભરતી છે એ કેન્દ્રીયકૃત થયેલી છે, તમારી પાસેથી એક રૂપિયો પણ લીધેલ નથી, તો તમે આશ્રમ શાળાના વિકાસના નામે પચાસ હજાર રૂપિયા અમને આપો. અમારા મંડળના તમામ શિક્ષકો કે જેમની સંખ્યા અંદાજે ચાલીસથી પિસ્તાલીસ શિક્ષકોની છે, જે દરેક શિક્ષકો પાસેથી આશ્રમ શાળાના વિકાસના ફાળાના નામે પચાસ હજાર રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. જો તમે રૂપિયા નહીં આપો તો તમારા ફૂલ પગારની ફાઇલ, ઉચ્ચતર ફાઇલ, ઇજાફો, પેન્શન ફાઇલ, દર મહિને થતો પગાર અટકાવી દેવામાં આવશે, આવી ધમકી આપવામાં આવે છે.
મેં બાર સાત બે હજાર પચીસના રોજ આ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા જે રૂપિયાની માંગણી કરવામાં આવે છે એના ત્રાસથી મેં મારી બે વર્ષની સર્વિસ જવા દઈ, જે gujarat સરકારની જિલ્લા પંચાયતની ભરતી હતી એમાં આશ્રમ શાળામાંથી રાજીનામું આપીને હું ત્યાં ગયો છું. તો આ રાજીનામું આપવા માટે અને મંજૂર કરાવવા માટે એ લોકોએ મારી પાસે ત્રણ પગાર ચૂકવવાની માંગણી કરી હતી. ત્યારબાદ ત્રણ પગાર ન ચૂકવો તો પચાસ હજાર રૂપિયા શાળા વિકાસ ફાળાના નામે પણ આપો એવી પણ માંગણી કરી હતી. અને ત્રણ પગાર અને પચાસ હજાર શાળા વિકાસ ફાળા નામે ચૂકવેલ નથી તો એ લોકો દ્વારા મારું રાજીનામું મંજૂર ન કરવાની ધમકી આપવામાં આવેલ હતી.